શહેરના ગોરવા વિસ્તારમાં પાલિકા દ્વારા બે દિવસ પહેલા રસ્તા રેસામાં આવતા ચર્ચનો ગેટ દૂર કરવામાં આવતા સમાજના લોકોએ પાલિકાની વડી કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો. ગોરવા વિસ્તારમાં પાલિકા દ્વારા રસ્તા રેસામાં આવતા ચર્ચનો ગેટ દૂર કરવાના વિરોધમાં મોટી સંખ્યામાં સમાજના લોકો પાલિકાની કચેરીએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. કોર્પોરેશનની કચેરીના પટાંગણમાં મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પાલિકાની સિક્યુરિટી અને સ્થાનિક પોલીસ દ્વારા મોરચાને રોકતા ઉગ્ર ચકમક જરી હતી. સમાજના ફાધરે આક્ષેપ કર્યો હતો કે પાલિકા દ્વારા અન્ય ચર્ચના અગ્રણીના મેસેજ આધારિત રજૂઆતને ધ્યાનમાં લઈને કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા છેલ્લા કેટલાય સમયથી રસ્તા રેસામાં આવતા દબાણો દૂર કરવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગોરવા વિસ્તારમાં ટીપી નવમાં રોડને ખુલ્લો કરવા માટે રસ્તામાં આવતા ચર્ચના ગેટને પણ દૂર કરી દેવામાં આવ્યો હતો. ચર્ચનો ગેટ દૂર કરવામાં આવતા ક્રિશ્ચિયન સમાજના તંત્ર સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ બાબતે સમાજના લોકો શનિવારે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા હતા, પરંતુ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ન મળતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન મળતા સમાજના યુવાનો, મહિલાઓ, પુરુષો મોટી સંખ્યામાં પાલિકાની વડી કચેરી ખાતે ન્યાય માટે આવી પહોંચ્યા હતા. સમાજના લોકોએ પાલિકાના પટાંગણમાં મ્યુનિસિપલ કમિશનર હાય હાય તેમજ તાનાશાહી નહીં ચલેગી જેવા ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સમાજના લોકો મોટી સંખ્યામાં પહોંચતા પોલીસ બોલાવવામાં આવી હતી અને કોર્પોરેશનની સિક્યુરિટી અને પોલીસ દ્વારા સમાજના લોકોને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે જવા ન દેતા ચકમક જરી હતી. જો કે બાદમાં મોરચો લઈને આવેલા અગ્રણીઓને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને રજૂઆત કરવા માટે જવા દેવામાં આવ્યા હતા.
અમે કમિશનરને મળવા આવ્યા હતા, કમિશનરની ઓફિસમાં છે અને અમારી મુખ્ય રજૂઆત હતી કે તારીખ સોળમી માર્ચના શનિવારના બપોરના રોજ કમિશનરમાંથી, કોર્પોરેશનમાંથી લગભગ વીસ પચીસનું જે ટીમ મોકલવામાં આવી હતી અને એવું કહેવામાં આવે છે કે તમારા ચર્ચની જે દિવાલથી નવ મીટરનો રસ્તો નીકળે છે, જે ટીપી છે, ટીપીમાં ફાઇનલ થયેલી છે અને એ એટલા માટે અમારા ચર્ચનો ગેટ એ લોકોએ તોડી પાડ્યો. અમે હુકમ માગ્યો કે કોના હુકમથી આ કરો છો? ત્યારે કે કમિશનરના હુકમથી. અમે હુકમ બતાવો, જે લેખિત પત્ર છે એ બતાવો. એ પત્ર કે કશું અમને બતાવવામાં આવ્યું નહીં. અને જ્યારે અમે વિરોધ કરવા ગયા કે ના, પત્ર ના બતાવો, જ્યાં સુધી હુકમ ન બતાવો ત્યાં સુધી અમે આ કાર્ય નહીં કરવા દઈએ, તો અમારી સાથે પકડીને અમને ખેંચતાણ કરી, અમને અમારું અપમાન કર્યું અને અમને હર્ટ પણ થોડું થયું. એ પ્રમાણે અમને ગેરવર્તણૂક કરી. એટલે આ બધું રજૂ કરવા માટે અમે કમિશનર પાસે શનિવારે જ આવ્યા હતા, પરંતુ એ દિવસે અમને કંઈ ચૂંટણી આવે છે એ બાબતથી કે મિટિંગ છે એટલે અમને ન મળી શક્યા અને ડેપ્યુટી કમિશનરને મળ્યા, જેનો અમને અમને ન સાંભળ્યા હોય એ પ્રમાણે અમને લાગ્યું. એટલે ફરીવાર અમે અમારા ધર્મજનો સાથે ફરીવાર અમારી રજૂઆત કરવા માટે આજે આવ્યા. જેવી અમે કમિશનરને રજૂઆત કરી ત્યારે એમને આ પ્રમાણેના શબ્દો વાપરે કે સામેનાવાળા ચર્ચનો પ્રશ્ન છે, એમને જોન થોમાસ કરીને ભાઈ છે, એમના એમની પર સતત વોટ્સઅપ પર મેસેજ ને બધું આવે છે. મને બતાવવા પણ લાગ્યા કે એમને જવાનો ત્યાંથી રસ્તો નથી એમના ચર્ચ માટે, અને એટલા માટે આ બધા પ્રશ્નો છે. પરંતુ એ જે આખી જમીન છે એને થયેલી છે ને અમારા સંસ્થાના નામ ઉપર છે, તો પછી એ રસ્તો એમનો કેમનો થઈ ગયો? કોઈનો પ્રાઇવેટ રસ્તો, નવ મીટરનો રસ્તો સરકાર કોઈ પ્રાઇવેટ સંસ્થાને શું બનાવી આપી શકી ખરા?
દર્શક.